નમસ્કાર નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, તમે મારી વિડીયોમાં તમે નવા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય જવાન જય કિસાન. તો તમે નવા હોય તો મારી વિડીયોને તમે લાઈક કરી દીધો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો. અવનવી તમને અપડેટ મળતી રહેશે. તો તમને પહેલાં રિઝલ્ટ બતાવશો, રિઝલ્ટ કેવું હોય છે. પરવરની વાડી છે આપણે, પરવરની વાડીમાં તમે રિઝલ્ટ જોઈ શકશો. જો તમે આ છે quality number 1, shining quality જબરદસ્ત, એકદમ લીલાછમ પરવર. આખા પરવરની શાખા જો તમે, કેટલી બધી ગુફા જેવી છે અને પરવર પણ લાગી ગયા છે. જો તમે પાંદડે પાંદડે પરવર પણ લાગી ગયા છે. આપો બધા જો કેમેરા અપાડો છે તમે. આ છે પરવર, જો પરવરની શાઇનિંગ જો તમે, કેટલા જોરદાર પરવર છે. જો તમે, ઓરિજિનલ પરવર છે આપણા. તો આપણે ખેડૂત મિત્ર, જે આપણે ખેડૂત મિત્ર વાડી કરી છે. અને નમસ્કાર ખેડૂત મિત્ર, શું નામ છે તમારું?
અમરસિંહ રામજી ઝાલા,
અમરસિંહ રાવજીભાઈ ઝાલા. કયું ગામ કયા?
કંથારિયા, તાલુકો આંકલાવ, જિલ્લો આણંદ.
કંથારિયા, બરોબર, તાલુકો આંકલાવ, જિલ્લો આણંદ. અને કંથારિયાના હાઈવેની બાજુમાં જ એમની રોડ ઉપર વાડી આવેલી છે, બરોબર છે. તો અમરસિંહભાઈ, આ તમે કેટલી વાર દવા વાપરી તમે?
આપણે એક વાર ડ્રિન્ચિંગ કર્યું, એક વાર છોટ્યું.
અમરસિંહભાઈ એવું કહે છે કે એકવાર ડ્રિન્ચિંગ કર્યું ને એકવાર છંટકાવ કર્યો છે. આ દવાના છંટકાવ કર્યા પછી તમને કેવું જોરદાર રિઝલ્ટ લાગ્યું?
હજુ કોઈ બીજું ખાતર જ નહીં નાખ્યું.
હજુ બીજું પણ કોઈ પણ ખાતર નથી. આ પણ એક જબરજસ્ત એમને ખેડૂતનો અનુભવ બોલે છે. અને આ પરવર અમે જ્યાં જોયા વાડી, ત્યાં વાડી કેવી હતી પહેલાં તમારી?
પેલા મોરવા સુધી પહોંચ્યા નતા, પણ આ ડ્રિન્ચિંગ કર્યા પછી લગભગ 12થી 15 દિવસની અંદર મોરવા ઉપર પહોંચે, એટલે લગભગ 20-22 દિવસમાં તો મોરવો છવાઈ ગયો.
ખેડૂત મિત્ર એવું કહે છે પહેલાં વેલા તો નાના હતા, પછી અમારું જે ડ્રિન્ચિંગ આપ્યું અને છંટકાવ કર્યો, પછી 12થી 13 દિવસમાં જબરજસ્ત એમને વિકાસ, ફ્લાવરિંગ અને અત્યારે પરવર પણ ચાલુ થઈ ગયા છે.
22 દિવસમાં તો મોરવો છવાઈ ગયો.
22 દિવસની અંદર તો મોડું પણ છવાઈ ગયો છે. આખી વાડી બતાવજો તમે એકવાર, ફોર ચોફેર જોજો તમે, એકદમ જોરદાર ક્વોલિટી નંબર 1, એકદમ શાઇનિંગ, એકદમ ગિલોડીને વાડી, ગિલોડી અને પરવરની બંને વાડી છે અને એકદમ જોરદાર લાઈવ રિઝલ્ટ છે. તમારે પણ આવું જોરદાર રિઝલ્ટ તો મારો સંપર્ક કરી શકશો. મારો કોન્ટેક્ટ નંબર છે 70410 28417. મારી યુટ્યુબ ચેનલ છે Jay babari farming. તો ખેડૂત મિત્રો, આ દવા વાપરીને તમે ખુશ છો ને?
આનંદ આનંદ ખુશ.
અને ખેડૂત મિત્રો, કેટલી વાર દોતી મારી હતી એમને?
આ તો એવું છે કે મારે ગલોડી રોપવાનો ઈરાદો હતો પરવરનો, એટલે મેં કાઢી જ નાખેલા. એક બે વાર દોતી મારી દીધી, હાથ મશીન માર્યું, ગલોડી રોપી, પણ પરવરનું રિઝલ્ટ સારું દેખાયું. એટલે પછી મેં પગ પગ વેળા પહોંચ્યા ને તમે મળ્યા એટલે મેં ડ્રિન્ચિંગ કર્યું તો સારી મજા આવી ને એવી સારું રિઝલ્ટ છે. મેં પછી ગલોડી બહુ ના રહેવા દીધી, લગભગ 10-15 જ રહેવા દીધા, પગ પગ.
ખેડૂત મિત્રોને એવું કેવું કે 4થી 5 વાર તો ખાલી દોતી જ મારી દીધી, પણ દોતી મારી દીધી કોઈ આશા હતી જ નહીં. પણ વેલા જે ફૂટ્યા અને ફૂટ્યા પછી જે અમારું ડ્રિન્ચિંગ આપ્યું તો અત્યારે વાડી તમે નજરોની સામે જોઈ શકશો રિઝલ્ટ. અને
તો ત્રીજી વાર ફૂટાડી તો સારું.
ત્રીજી વખત ખેડૂત મિત્રો કે 3 વર્ષની સખત પરવર છે અને જબરજસ્ત રિઝલ્ટ નજરોની સામે જ છે. જુઓ તમે ખેડૂત મિત્રો, પરવર બતાવજો તમારા જોડે.
આ
થોડો કેમેરો અપાવજો તમે. આ છે પરવરની શાઇનિંગ, જુઓ તમે, એકદમ ઓરિજિનલ પરવર છે. પરવર તો બધા ખેડૂત મિત્ર કરે જ છે, પણ એકદમ ઓરિજિનલ વેલા છે. જો તમે પરવરની શાખા જુઓ તમે, આપો બતાવજો, પાછળ બતાવજો તમે. આ પરવર છે, જુઓ તમે, એકદમ પરવર બતાવજો તમે. ખેડૂત મિત્ર પરવર બતાવે છે, જો તમે ક્વોલિટી જો, એકદમ જબરજસ્ત શાઇનિંગ, પરવર પણ જબરજસ્ત લાગે છે.
પાછળ નીકળે છે.
આ છે પરવર, જુઓ તમે લાઈવ પરવર. ખેડૂત મિત્રો, આ દવા વાપરીને તમે ખુશ છો ને?
હા, દવા વાપરવાથી સારું રિઝલ્ટ મળે.
બરાબર છે. ઓકે ખેડૂત મિત્રો, ખેડૂત મિત્રો તમે જે કિંમતી સમય આપો તમારો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, તમારો કોન્ટેક્ટ નંબર બોલજો, મોબાઈલ નંબર.
98750 33970.
ખેડૂત મિત્રની આપણે હાઈવેની બાજુમાં જ વાડી છે, રૂબરૂ મુલાકાત અને વાડી વિઝિટ કરી પણ કરી શકો છો, બરાબર છે? તો ખેડૂત મિત્રો, જે અમરસિંહભાઈ તમે જે રિવ્યુ આવ્યો તમારો ખૂબ ખૂબ આભાર. જય પરિવર્તન, જય બાબારી.